નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. ચાણક્ય મહાન વિદ્વાન હતા. આજે પણ લોકો તેમની નીતિઓને માન આપે છે. ખાસ કરીને ધનના દેવી લક્ષ્મી વિશેની તેમની વાતો ખૂબ જ લોકપ્રિય છે. ધન અને સમૃદ્ધિના દેવી ગણાતા લક્ષ્મી દરેક ઘરમાં વાસ કરતા નથી. અમુક લોકોના ઘરેમાં લક્ષ્મીજીની કૃપા હોવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. ઘણા બધા લોકો કહે છે, અમારા ઘરે કેમ લક્ષ્મીનો વાસ થતો નથી? લક્ષ્મીજી એ એવા ઘરમાં વાસ કરે છે કે જે ઘરમાં તેમને ગમતી વસ્તુ હોય. આપણા ઘરે આવી વ્યવસ્થા હોવાથી લક્ષ્મીજીનો વાસ થતો નથી. આવી જગ્યાએ ક્યારે લક્ષ્મીજીનો વાસ થતો નથી. અસ્વચ્છ અને ગંદા ઘરો. લક્ષ્મીને સ્વચ્છતા પસંદ છે. જે ઘરોમાં ગંદકી હોય ત્યાં સંપત્તિ ટકતી નથી. ચાણક્ય કહે છે કે જે ઘરમાં નિયમિત સફાઈ નથી થતી ત્યાં ગરીબી આવે છે. અસંતોષ અને અસંતુષ્ટ ઘર. જ્યાં પરિવારના સભ્યો હંમેશા ઝઘડતા હોય ત્યાં લક્ષ્મી બચતી નથી. ચાણક્ય અનુસાર જ્યાં શાંતિ અને પ્રેમનું વાતાવરણ હોય છે ત્યાં સંપત્તિ પણ આવે છે. જે ઘરમાં મતભેદ અને નકારાત્મક ઉર્જા હોય ત્યાં લક્ષ્મી ટકી શકતી નથી. ભારે આળસ. જે લોકો મહેનતુ હોય છે તેમના પર લક્ષ્મી દયાળુ રહે છે. આળસુ વ્યક્તિના ઘરમાં લક્ષ્મીનો વાસ નથી થતો. જો તમે તમારી મહેનત અને સમય પર કામ કરીને કમાણી કરો છો તો દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન થાય છે. કાયદા વિનાનું ઘર. ચાણક્ય અનુસાર જ્યાં ધર્મ અને નૈતિકતાનું પાલન ન થતું હોય ત્યાં લક્ષ્મીનો વાસ નથી થતો. ઉડાવ અને આડેધડ ખર્ચ. જે લોકો પૈસાનો યોગ્ય ઉપયોગ નથી કરતા અને વ્યર્થ ખર્ચ કરે છે તેમની સંપત્તિ ઝડપથી ખલાસ થઈ જાય છે. ચાણક્ય નીતિ કહે છે કે પૈસાનું યોગ્ય સંચાલન ખૂબ જ જરૂરી છે. જે લોકો સમજદારીથી ખર્ચ કરે છે તેમની પાસે પૈસાની કમી નથી હોતી. અપમાન અને અનાદરનું ઘર. જે ઘરમાં સ્ત્રીઓ, વડીલો કે બાળકોનું અપમાન થતું હોય ત્યાં લક્ષ્મી નથી રહેતી. ચાણક્યનું માનવું છે કે જ્યાં પરિવારના સભ્યો એકબીજાનું સન્માન નથી કરતા ત્યાં સમૃદ્ધિ નથી આવતી. એટલા માટે દરેક સભ્ય માટે આદર મહત્વપૂર્ણ છે. આતિથ્યહીન ઘર. ચાણક્ય નીતિ અનુસાર અતિથિને દેવ માનવામાં આવે છે. જો કોઈ ઘરમાં આવનાર મહેમાનોનું સ્વાગત કે અપમાન થાય તો ત્યાં લક્ષ્મીનો વાસ નથી થતો. જ્યાં શિક્ષણ અને જ્ઞાનનો અભાવ છે.
ચાણક્ય કહે છે કે જે ઘરમાં શિક્ષણ અને જ્ઞાનનું મહત્વ નથી ત્યાં લક્ષ્મી નથી આવતી. શિક્ષણ અને જ્ઞાન દ્વારા જ વ્યક્તિ પ્રગતિ કરે છે અને પૈસા કમાય છે. તેથી શિક્ષણનું મહત્વ સમજો અને તમારા ઘરમાં જ્ઞાનનું વાતાવરણ જાળવી રાખો. ગુસ્સો અને ઘમંડી લોકો. જ્યાં લોકો ક્રોધિત અને અહંકારી હોય છે ત્યાં લક્ષ્મી રહેતા નથી. ચાણક્યના મતે નમ્રતા અને ધૈર્ય એ જ સાચા ગુણ છે. જે ઘરમાં લોકો શાંત, સમજદાર અને નમ્ર હોય છે ત્યાં લક્ષ્મી આવે છે. જ્યાં ભગવાનની પૂજા થતી નથી. ચાણક્ય નીતિ અનુસાર જ્યાં ઘરમાં નિયમિત પૂજા નથી થતી ત્યાં લક્ષ્મીનો વાસ નથી થતો. ધાર્મિક અને